જય ખુખારમાં મેલડી. માતાજીને ગરીબોની માતા કેમ કહેવામાં આવે છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ ત્રણમાં જોશું. છેલ્લો ભાગ છે એટલે વિડીયોના કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. જય ખુખારમાં મેલડી.
તમારે કદાચ નોકરી જોઈતી હોય, પ્રમોશન જોઈતું હોય, ખાલી ઈચ્છા કરો કે મારા પ્રમોશન, તો તમારો દાદો દાદી હોય ને અને બિહાડેલા હોય ને અને એના નામથી થોડું ઘણી પૂજા પાઠ ને પુંદન કર્યું હોય ને, તો માતાઓ પહેલા તો તમારા પૂર્વજો કામ કરી આલે, સિકોતર માતાઓ કામ કરી આલે, કરી આલે કે નહીં? તો તમને પૂજવામાં જોર આવે તો પછી તમે જાણો ને તમારા પૂર્વજ જાણે. આ શું ખોટું? એટલે બધા અલગ અલગ માર્ગ બતાવશે, પણ તમે મને મોનો છો ને અને મોની આયા છો ને, એટલે મારી ફરજ છે તમને સાચો માર્ગ બતાવું. હવે હેડવું તમારું કામ છે, હું તો રસ્તો બતાવવા વાળી માતા છું, પણ ચાલવું કામ કોનું? તમારું. હવે કોકને ચાલતા ના આવડતું, શક્તિ ના હોય ને તો હું અગરી પકડી હેડારું, પણ એને ચાલવું તો એને જાતે જ પડશે. કે કોઈ માતા તેડી નહીં લઈ જાય, તેડીને લઈ જશે ચારે કે બહુ હેડીને થાકશો ને પછી હમુદા થાકી જશો ને અને છેલ્લે રોઈ પડશો કે માં હું બધું કરીને થાક્યો પણ છતાંય મને સફળતા ના મળી, એ તમારી માતા તમને કેડે તેડી લેશે કે દીકરા ત્યાં કર્યું તો ખરું, ભલે તને ના મળ્યું કર્યું તો ખરું, હવે હું તારી માં છું, લે તારે જે જોઈએ છે હું પૂરું કરી આલી. એવી રીતે તમે તમારા કર્તવ્ય નિભાવો, જે રીતે કીધું એ રીતે પાલન કરો ને તમારી માં તમારું પૂરું ચમનું થાય છે ને એ ખબર નહીં પડે. હું મેલડી આવું કહું જેવું તમે વિચાર કરો ચમનું પૂરું થાય છે, જેમ આ મારી ગાદીનું આયોજન થાય છે તો તમે શું માનો છો? ચમનું થાય છે મારા સેવકો મારા દીકરાને મારી વસ્તીને નહીં ખબર કે માતા ચમનું આટલું મોટું આયોજન થાય છે, આટલા હજારો માણસોની પ્રસાદી બધું ચમનું થાય છે, ચોથી આવે છે છી ખબર. તે મારી માયા છે ને, હિસાબ કરવા બે તો મળે નહીં. એટલે એવી રીતે તમારા ઘેર દેવી શક્તિ આશીર્વાદ રાખે ને તો તમારું ઘરનું પૂરું ગાડું ચમનું હેડે તો તમને પોતાને ના ખબર પડે, પણ બાર મહિને તમારા ઘેર બચત થાય અને દિવાળી સારું બોનસ આલે, એનો માતાઓ કહેવાય. ગાડી લાવીએ ને પાંચ પાંચ સાત સાત વર્ષથી તો એ ગાડી એક વર્ષમાં લઈ આલું, હું લાલચ નહીં આલતી, પણ આ બધું કરવું પડશે તારે થશે. એમને એમ તમે મારી આશાએ બધું છોડી દે, માં તું કરે ખરું, પણ હું બધું નહીં કરી શકું. તમારી દીવાબત્તી તો તમારે ઘેર હું કરવા આવીશ, તમારે પૂર્વજને નિવેદ કરવા હું આવીશ? જો મારા ભગવાન એવી મન સત્તા હાલતો હોય ને તો માતા વખત તમારા વતી તમારા રહોડામાં આવી અને નિવેદો બનાવી મારા હાથે તમારા પૂર્વજને કહું લે જમ સારું કરવાનું. પણ એવું નહીં, એ સત્તા નહીં મારી જોડે, એ તમારે કરવાનું છે. એટલે આજથી જ હું તો કહું છું, આજ ઘેર જાઓ ને જેને જેને આ જાણતા હોય ને કે બાર શિકોતર શિકોતર પૂર્વજ, ખાલી દીવો તો કરો, હું તો કહું ત્રણ દીવા ના કરતા એક પાટલી પર ખાલી શિકોતર નો બાર શિકોતર નો શિકોતર નો ચાલુ તો કરો. અને તમે થોડું પૂછો વડવાઓને, કોઈ ઉંમર લાગે ને પૂછાય કે કોઈ આપણી બાળ હતી નોની, કે તને કોણે કીધું કે મને સપનામાં આવે છે એવું કહેવાય, તે તરત કે હા એક મારા દાદાની બોન હતી નોની, એટલે તરત કહે છે. મારા જોવો છો ને બેઠકો, હું કોઈને પૂછું તો કહું છું ઘેર જઈને પૂછી લેજે મળશે. ફરી આવ હા માડી તે કીધું તું ને અમને નથી ખબર, પણ અમને અમારા દાદીએ કીધું કે આ વાત સાચી હતી. એટલે મારી બતાવેલી વાતે કોઈ ખોટી નહીં હોતી, પણ તમે જાણતા ના હોય એટલે કહો નહીં. અને કે માતા તો બધી હાથ હાથ પેઢીનું કહી દે, પણ હાથ પેઢીનું તમારા બાપ દાદાનું નામ ના ખબર હોય હું શું લેવા કહું? કહેવાય મારથી? હાથ પેઢીનું નામ ખબર હોય તો અગિયાર અગિયાર પેઢીના ચોપડા ખોલી આલું, હું એ મેલડી છું. પણ આપણે હાથ પેઢી ને અગિયાર પેઢી ને બે પેઢી ચાર પેઢી નહીં જવું, તમારા દાદાથી જ શરૂઆત કરો. દાદાના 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 જ્યાં ભલે જ્યાં અમુક લેખ કાઢે છે ને કે તમારા દાદાના પપ્પાના પપ્પાએ પપ્પાએ પાંચસો વર્ષ પહેલા કોકનું ખૂન કરી નાખ્યું હતું. એટલે પાંચસો વર્ષ પહેલા જેણે ખૂન કર્યું હતું એ જતો રહ્યો, જેનું ખૂન થયું હતું એ જતો રહ્યો, જે નડવા આવી હતી એ માતા જતી રહે, અત્યાર સુધી ના રે રે. માતાનો સમયગાળો લિમિટ હોય. તમે કોઈનો ગુનો કર્યો, ધારો કે મારી જ વસ્તીનો કોઈ ગુનો કર્યો, તમે કોઈ ગુનો કર્યો, ચોરી કરી મારા સાનિધ્યમાં કે ગમે તેવો એવો ગુનો કર્યો, તો હું માતા તમને નડવા આવું ને તો એ સમયગાળો હોય, લિમિટ હોય. જો લગીન મારો ભગવાન ઉપર બેઠો છે ને એ નક્કી કરે કે જો તારા સાનિધ્યમાં ચોરી કરી છે ને તો તારા દંડ આટલો જ આપવાનો છે, તો એટલો જ હું દંડ આપીને મારી જગ્યાએ પાછી આવતી રહું, કે આખી જિંદગી એમ ના ચોંટી રહું. આ શું ખોટું? મને ખબર છે અધૂરિયા માણસો છો, હું દંડ આપીને પાછી આવતી રહી. તમને નડવા વાળી માતાઓ કંઈક નડીને જતી રહી, ખબર નહીં પડી, ઓટોમેટિક જતી રહી. પણ તમે પકડી રાખો છો, મને પેલું નડ્યું, મને પેલી નડી, મને પેલી માતા નડી. હું એવું કહું છું જગતમાં કશું જ નડતું નહીં. વધારે નડતા હોય ને મુખ્ય તો તમારા વેમ. આ શું ખોટું? પણ આખો દાડો તમે તમારા મગજ પર એવું હાવી રાખું, સારું કંઈક નડતર છે, કંઈક નડતર છે, કંઈક નડતર છે, તો નડતર નહીં હોય ને તોય દેખાશે. જેમ તમે તમારા જીવનમાં જેવું જોવો ને એવું તમને છાપ મગજમાં પડે. તમે તમારા ઘેર અંધારું હોય એકદમ અને ટીવીમાં ભૂતનું પિક્ચર જુઓ તો આજુબાજુ ભૂત નહીં દેખાતું. ભૂતનું પિક્ચર જુઓ ને તો બહાર ના જાય, સારું ચો જોઈ લીધું કે આ ધાબા પર કોક બેઠું છે, પેણ કોક બેઠું છે, થાય કે નહીં? એટલે જેવું જુઓ, જેવું હોભરો, જેવી જગ્યાએ બેહો, જેવું કરો ને એવું બધું મગજમાં છાપ થઈ જાય, વેમ થઈ જાય. પણ હું એવું કહું છું, હું જે કહું છું એ વેમ નહીં, એ સત્ય છે. તમારે કરવાનું કશું જ નડતું. આજથી જ બધા મનમાં એવો સંકલ્પ કરી લો કે અમને માં કશું જ નડતું.
કરશો? અને હું એવું જ કહું છું, ખરેખરમાં તમને કશું જ નહીં નડતું. તમે હારા વિચાર રાખો, હારા વિચાર રાખો તો હારી માતાઓના પ્રેરણા થશે, હારા માતાઓના ઈશા આશીર્વાદ મળશે. પણ તમે આખો દાડો નડતર નડતર, હું અમુકને તો બતાવું ને કે તારા પૂર્વજ રખડે છે એનું કરી દેજે, તો કે હા માડી એ તો બરોબર છે, પણ હારું અમને વહેમ છે કોકે કરી નાખ્યું છે. તો હું એવું કહું ભાઈ વહેમની દવા નહીં, જાઓ વહેમની દવા તો આય મગજમાંથી કાઢ નાખજો કશું. હા તમને નડે છે શું કામ એ ચેક કરજો, વિચારજો. પણ પેલું નડે છે, આ નડે છે, મૂઠચોટ બધું જ કાઢી નાખજો. તમે મારા સાનિધ્યમાં બેઠા ને જો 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 મારા મારી નજર જાય છે અને જો જો કદાચ મારા હાથ તમારા માથે જાય છે ને, તો હું બધાને એવા આશીર્વાદ આલું છું, તમારી પર કોકે મૂઠચોટ કરી હશે ને તમારો ધંધોય બાંધી દીધો હશે ને, તો આજથી બધા એ મૂઠચોટ વિદ્યા તોડી નાખી છું માતા. આટલું આજ વરદાન આલું છું, જાઓ. નહીં કહેતા કે વરદાન. અને આજ પછી આ મારા સાનિધ્યમ જે જે ભાવ ભક્તિથી આવ્યું છે, સાચી વિશ્વાસથી આવ્યું છે, ખાલી મન માતા જોવા નહીં પણ ખરેખરમાં મારા દર્શન કરવા આવ્યા છે, મારી જોડે કંઈક લેવા આવ્યા છે, ભક્તિ રાખીને આવ્યા છે, વિશ્વાસ શ્રદ્ધા રાખીને આવ્યા છે, એવાને હું માતા એવું કહું છું કે મારા આશીર્વાદ એવા આલું છું કે તમારી પર કોઈક ખાલી વિચાર કરશે ને મૂઠચોટ વિદ્યા કરવાની, તો એની પેઢીમાં એની મૂઠચોટ વારી આવી છું માતા. એટલે વેમ કાઢી નાખજો. શું કીધું? વેમ કાઢી. આ આ જે કીધું ને એ ખાલી પાલન કરો, વધારે નહીં. તમને એક ટાઈમ આલો, લો તમારે બહુ ટાઈમ ન મુદત બહુ જોઈએ આજના માણસો. મારી આ કરીએ પણ કેટલા ટાઈમમાં સારું થશે? એટલે પાસે મારે ગણીને કહેવાનું કે જા ભાઈ બે મહિના તું કર, સારું થાય કરજે. હું તો એવું જ કરું. પછી પછી તું જાણ તારો રોમ જાણ, તારો ભગવાન જાણ, તારે શીખોતર પૂર્વજ જાણ. એટલે હું ટાઈમ જ આલું છું. લો અત્યારે તમે જે આ વાત કીધી અને તમે ઘેર જઈને કદાચ વિચાર કરો, કોઈને પૂછો અને ખબર પડે કે શિકોતર બાર શિકોતર ને પૂર્વજ, આ ચાલુ કરો. ખાલી તમારી કુળદેવી જેમ છે એમ બરોબર છે, ખાલી ચાલુ કરો અને થોડું ઘણું અજવાળું જો કદાચ વધાર નહીં પણ બધા ભુવા હવા મહિનો હાલે ને, પણ હું એક મહિનો હાલું છું, આવું મેલડી કહું છું. જાઓ ચાર રવિવાર. અનુભવ તો કહેવા જઈએ તો ટાઈમ બધો બહુ જાય, પણ હું માતા એટલું કહું ખાલી આટલું ચાલુ કરજો, બરોબર? અને ખાસ તમને જો એવું લાગતું હોય કે માં અમે આજ પૂર્વજનો ઘેર દીવો ચાલુ કર્યો અને ઘરમાં નુકસાન પડ્યું, હા પર જો આ ખાસ વાત બીજી, તમે તમારા પેઢીના પૂર્વજ કે તમારી પેઢીની કોઈ શિકોતર કે બાર શિકોતર કે તમારી પેઢીની કોઈ પણ માતાનો દીવો ચાલુ કર્યો, ઘરમાં નિવેદ આલ્યું અને એ દાડો જો કકરાટ કંકાસ થાય કે કોઈ નુકસાન પડે તો એ દીવા પર શંકા કરવી. શું કહું છું, ધોનથી વાપરજો. તમે કર્યું ને કદાચ કોઈ વાતે નુકસાન પડી જાય તો એ દીવો જે કરેલો છે, મારો જે બતાવેલો છે, એની પર શંકા કરવી નહીં કે આ દીવો ખોટો હશે. પણ ચેક એવું કરજો, શંકા એવું કરજો કે આ જગ્યાનું તો પેલા કોઈ એ દેવ નહીં કે આ દીવો મારા દાદાનો કર્યો અને નુકસાન નાખ્યું જેથી નામ આવા દાદાનું, એટલે ફરી દાદાનો દીવો બંધ કરી દો. આ શું ખોટું? બહુ ધોનથી વાત છે, ઊંડાણની વાત છે, સમજો તો પડે, નકર બાઉન્સ જશે બારો બાર એરોપ્લેનની જેમ. દીવો કર્યો, નુકસાન પડ્યું, ઘરમાં હોજે જ કકરાટ થયો તો સમજી લેવું તમારે તરત કે આ જગ્યા પર કોઈ ફરતું દેવ છે જેનો વિરોધ થયો. વિરોધ કેમ થયો? કે જગ્યા પર હું છું, મારો વ્યવહાર આલો, પછી તમારા દેવી દેવતાઓનું કરો. થાય કે નહીં? આ શું ખોટું? એટલે તમને નુકસાન નાખે, એટલે તમને નુકસાન નાખે, એટલે તમને એવું થાય હારું મારા દાદાનો દીવો કર્યો ને હારું આ દાદા ચમ આવું નુકસાન નાખ્યું, એટલે તમે મને મૂકીને બીજા ભુવા જોડ જાઓ કે હારું ખુખાર મેલડી માતા એ જ્યો તો મને હારું પૂર્વજ બતાવે ને તો મેં દીવો કર્યો ને, બોલો ભુવાજી એ જ દાડો મારા દીકરાનો હાથ ભાગ્યો કે. તો પેલો ભુવો શું કે પૂર્વજ બુર્વજ છે જ નહીં, ખુખાર મેલડી એવી નવરી છે કે બતાવી દીધું. પણ મારું બતાવેલું તો સાચું જ હોય, મારું બતાવેલું સાચું જ હોય, પણ તમને એવો એમ થયો કે ભાઈ નુકસાન પડ્યું તો હવે લેડો બીજા ભુવા જોડે. ભુવાએ બતાવ્યું પૂર્વજ બુર્વજ નહીં નાખી દો, એટલે પાછા તમે જઈને નાખ્યા આવો. મેં બેહાડ આયા, બીજા ભુવાએ કીધું કે નાખ્યા, તમે પાછા નાખ્યા. પણ આ બેહાડવા મેં તો નખાવડાયા કોણે? એ પ્રશ્ન થાય કે નહીં? તો એ નખાવા વાળું જગ્યાનું કોઈક દેવ હોય ફરતું, જે તમને રાતે ઊંઘવા ના દે, પગ ખેંચે, પગ પસાડે, ખાટલો હલાવી દે, કોક દાડ કોક દરવાજો ખખડાઈ જાય, પંખો કોક દાડ પાડે, કોક દાડ બિલાડી બનીને આવે છાતી પર પડે. થાય છે ને આ બધું કંઈક ગામડાઓનું, કંઈક ઘરોમાં, મોટા મોટા સિટીઓમાં, વીઆઈપી એરિયામાં આ બધું થતું હોય, પણ એકબીજાને કહે નહીં. પણ આવું થાય ને તો તરત જ હું માતા એવું કહું છું, ખાલી કારી પરછાઈમાં કોઈ કારો પરછાયો જતો દેખાય ને તો માતા એવું કહું છું, મને પૂછવાની રાહ જોતા તરત જ એમ કહેજો કે આ જગ્યાની કોઈ ફરતી મહામાયા મશાણી મેલડીનો વાસ હોય, કારી ધાબળા વાળી, તો માં લે નારિયેળ આલું.
કેવું? લે માં, મને એવો આભાસ થાય છે કે મારા ઘરમાં કોઈ કારી પડછાઈ લઈને ફરે છે, તો કશું જ ચેક ના કરતા, કોઈ ભુવન પૂછવા ના જતા. હું એવું કહું છું, ખાલી બે અગરબત્તી એના નોમની કરજો, એક લાપસી બનાવજો તેલમાં અને ખાલી ધૂપ કરી અને નારિયેળ વધેરી અને એટલું કહેજો કે માં તું મહામાયા છું, આ સંસારની સમસ્ત જેટલી માયા છે ને એ જ જગ્યાની મેલડી મશાણી મેલડી કહેવાય. જે બધાની અંદર માયાનો પડદો નાખે ને, જેને દારૂ પીવડાવે, જુગાર રમાડાવે, આડાવરા ધંધા કરાવડાવે, ભગવાને એને બનાવી છે જ એટલે. ચમ બનાવી? માયા એનું કોમ છે. પણ જે માયાને ઓળખી જાય ને એ મહામાયાના દર્શન કરે. આ શું ખોટું? પેલા હું ખતરનાક રૂપે આવું, જબરજસ્ત આમ સિંહનું મોઢું પહેરીને ખુખાર બનીને, અને મારો કોઈ દીકરો હોય અને ઓળખી જાય કે માડી તમે શું, તો હું કહું તું ઓળખી જો, જા રેડો, કોઈ કહેતો નહીં, જા તું મારો આ બાજુ આવી જા. આ શું ખોટું? એટલે જ આ તમે મને ના હસાવશો, આ સત્ય છે. પણ આવી વાત ચોય નહીં મળે, વાપરવા નહીં જ મળે. ભગવાને માયા જેને કહેતા કે ભાઈ જીવ છે, જો આ તમે બધા જીવ કહેવાઓ, તમે શું કહેવાઓ? જીવ. એની પર માયા અને એની પર ભગવાન. ભગવાન ને તમારી વચ્ચે એક આકર્ષણ છે. તમારે એક દાડો ભગવાનના શરણમાં જ જવાનું છે, કે એથી જ ઉત્પન્નતિ થઈ છે, બધા એક ભગવાનના અંશ જ છે. પણ ભગવાને જે આ વચ્ચે માયા બનાવી છે ને, એ માયા તમને પહોંચવા ના દે, આની જોડે લડત કરવી પડે મનથી, બરોબર? પણ આજ માયાને ઓળખી જવાનો અને એના દર્શન કરીને એને પ્રાર્થના કરો કે માં હું તને ઓળખી ગયો છું, તું મારા ઘરમાં આવી રીત માયા ના ફેરવીશ, અમારા ઘરમાં કકરાટ કંકાસ ના કરાવડાવીશ, અમને ભજન ભક્તિ કરવા દે, લે તારા હકનો વ્યવહાર હાલ દઈએ છે. ખાલી બે અગરબત્તી કરી લાપસી કરી નારિયેળ વધેરો ને, હું એવું કહું છું તમારી માં ગમે તો અહીં કંકુના પગલે ના આવે તો મેલડી મટી જાય. એ દાડથી તમારા ઘરમાં કકરાટ કંકાસ બંધ, એની ગેરંટી મારી. લખ્યાલું, સિક્કો માર્યાલું, એ દાડથી તમારા ઘરમાં કકરાટ કંકાસ બંધ. અવારનવાર અવારનવાર એને બે ચાર રવિવાર અમાસ, હું કહું ખાસ અમાસ હોય ને અમાસ, એ દાડે જગ્યા પર ખાલી વધાર નહીં પણ પોચ અમાસે કરી જોજો આ વ્યવહાર. શું કહેવાનું? મસાણી મેલડી નોમ ના આવડે તો આ જગ્યાની ફરતી માયા, શું કહેવાય? માયા. બસ ખાલી માયા નોમ દઈ અને આટલું કરી જો, નારિયેળ વધેરો પોણી ગ્લાસ આલો અને એવું કહું જો આ જગ્યા પર તારો પ્રભાવ હોય ને તો માં દૂર કરી દે, તો હું તને અવારનવાર બાર મહિને આવી રીતે આલતા રહીશું. ખાલી આટલું એનો વિશ્વાસ આવી જાય ને કે આ દીકરો મને ઓળખી ગયો. એ ઓળખાણ માટે તો રોજ તમને હેરાન કરવા આવે છે કે ઓળખો મન, ઓળખો મન, ઓળખો. કોઈ કારા લુગડા નીકળે કે ભૂત આવ્યું, અલ્યા ભૂત ભૂત નહીં, એ અસલ ઓળખ આલું છું. એ મેલડી છે, મહામાયા છે જગ્યાની. અહીંયા હોય, આ જગ્યા ગાદી છે ને તો અહીંયા ફરતી હોય. એક જ છે, આખી સમસ્ત ધરતીની એક જ છે મસાણી મેલડી. હું કારો ધાબડો <laughs> રામ, બધી જ માતા એક જ છે ને. તો ખાલી ઓળખી જોણો, ઓળખીને એનો વ્યવહાર આલો બસ. માતા એવું કહું છું, સુખ તમારે ચોય દૂર નહીં. આ સમાજના કારણે તમારે દુખી થવાનું થાય છે, નકર જગતમાં હું એ મહામાયા મસાણી મેલડી છું. એક વખત જે મને ઓળખી જાય ને, દુનિયામાં એની ઓળખાણ ના બનાવી દો તો મેલડી મટી જાઉં.